આજે દોઢેક મહિનાનો સમયગાળો વીતી ગયો ત્યારે અમારા આજે બત્રીસ ખેડૂતો જે અડધરની જે પડદાકાંડની ઘટના બની હતી એમાં આજે બત્રીસ ખેડૂતો આજે જેલ મુક્ત થયા છે અમને આપણી ભારતની ન્યાયપાલિકા પર પૂરો ભરોસો હતો કે અમને સો ટકા ન્યાય મળશે અમે તમામ ખેડૂતો અમારા હક અને ન્યાયને અધિકાર માટે બોટાદના અમારા ખેડૂતનો જે અમારે કપાસમાં કડદો થતો હતો એ કડદાની મિટિંગમાં ગયા હતા અમે અમારું શાંતિપૂર્વક આંદોલન આંદોલનપૂર્વક અમારી અમારી માંગ અને અધિકાર માટે અમે લડતા હતા પરંતુ કોઈ કાવતરાનો ભોગ બની અમને તમામ ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા હતા પરંતુ અમને સૌ ખેડૂતોને આજે ન્યાયપાલિકાએ અમને જેલ મુક્ત કર્યા છે એનો અમને તમામ ખેડૂતોને અમે એક અમારા ખેડૂતનો વિજય દિવસ તરીકે જોઈએ છીએ કેટલા દિવસ જેલમાં રહ્યા આજે જેલમાં રહેવાનો સમય અમે જ્યારથી દસ બાર તારીખથી અમે જેલમાં છીએ એક મહિનોના સત્તર દિવસ સુધી ભાવનગર રાજકોટ અને અમરેલી જેવી સબ જેલમાં અમે તમામ ખેડૂતો જેલમાં હતા અને ચોર્યાસી ખેડૂતો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવી અમારા ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા હતા ના પથ્થરમારો કોઈએ નહોતો કર્યો કોઈ અસામાજિક તત્વોએ મોઢા રૂમાલ બાંધી અને આવી અને અમારું શાંતિપૂર્વક અમારું ટૂંકમાં ગાંધી ચિંજિયા અમારું આંદોલન ચાલુ હતું એ અરસામાં કોઈ અસામાજિક તત્વો મોઢે રૂમાલ બાંધીને આવે છે અને પથ્થરમારો કરે છે એના કારણે આખી સભા વિકર થઈ જાય છે આ ત્રણસો સાતની કલમ બિલકુલ ખોટી લગાવવામાં આવી છે માત્ર ને માત્ર ખેડૂતનો અવાજ આજે આ ગુજરાત સરકાર દ્વારા દબાવવાનો પ્રયત્ન કર્યો છે આજે ખેડૂતોને કપાસનો યોગ્ય ભાવ નથી મળતો કડદામાં બોરક બોટાદ માર્કેટિંગ યાર્ડ કે ગુજરાતના બસો ને ચોત્રીસ માર્કેટિંગ યાર્ડમાં કપાસમાં કે અન્ય ખેત પદો ઉપર લાખો કરોડો રૂપિયાનો નો થાય છે ખેડૂતો પોતાના હૃદયની વાત કરવા માટે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં માં જાય છે પણ સરકારે થરાર એનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે આ ચોર્યાસી ખેડૂતોને જેલમાં પૂર્યા પછી આ સરકાર એવું લાગ્યું કે આજે સમગ્ર ગુજરાતનો ખેડૂત આજે સરકારના વિરોધમાં રસ્તા પર ઉતરો છે અને દરેક જગ્યાએ મહાપંચાયતો થવા માંડી ત્યારે આ સરકાર દબાણમાં આવી અને અમારી મહાપંચાયતના એક દિવસ અગાઉ મુખ્યમંત્રીશ્રી અને તમામ સહકારી ક્ષેત્રના આગેવાનો સાથે મળી અને એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે આજથી ગુજરાતના બસોને ચોત્રીસ માર્કેટિંગ યાર્ડમાં કરદા પર સમગ્ર પ્રકારનો બેન લગાવવામાં આવશે જો કોઈ વેપારી કે કોઈ દલાલો કરદો કરશે તો એની ઉપર કાયદેસરની કાર્યવાહી થશે એ અમારો ખેડૂતોનો પહેલો વિજય હતો અને બીજો અમારો વિજય બીજી માગણી એ હતી કે કોઈ પણ વેપારી કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં એક વર્ગ કપાસની કે કોઈ પણ ખેત પદાશ ભાવ નક્કી થઈ ગયા પછી માર્કેટિંગ યાર્ડથી કોઈ પણ જીન સુધી કોઈ પણ વેપારીના જીન સુધી અમારા ખેડૂતનું વાહન લઈ જશે તો દસ કિલોમીટર બાર કિલોમીટર કે નવ કિલોમીટર હોય તમામે તમામ ખેડૂતને એનો યોગ્ય ભાડું ચૂકવવામાં આવશે એ પણ સરકારશ્રી એનો બીજો પરિપત્ર મિત્રો આજે જાહેર કર્યો છે અને બંને પરિપત્ર એ ખેડૂતોનો મિત્રો બીજો વિજય છે તો જે ચોર્યાસી ખેડૂતો અમારા જેલમાં ગયા છે એ ચોરસી ચોરસી ખેડૂતોનું બલિદાન મિત્રો આજે યોગ્ય અને વ્યર્થ નથી ગયું પણ સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને ન્યાય અને હક અધિકાર ચોર્યાસી ખેડૂતો આજે અપાયું છે અને આજે બત્રીસ ખેડૂતો જેલ મુક્ત થયા છે એ પણ અમારા ગુજરાતના તમામ ખેડૂત સમાજનો જળવતો મિત્રો વિજય છે ખેડૂતે ઘણું બલિદાન દીધું છે જેલમાં જઈને કપાસનો કડદાકાંડ પણ બંધ કરાવ્યો છે અને ખેડૂતોને સાચો ન્યાય આપ્યો છે સરકારના કપાસના કપાસ માટે થઈને આંદોલન માટે આયોજન કરી અને અમને જેલમાં આવ્યા હતા મહિનો અમને જેલમાં રાખ્યા વચન મારો કર્યો નતો હોવા છતાં અમને જેલ હવાલે કરવામાં આવ્યા હતા હળદર ગામ હળદર ગામ મહા પંચાયત બોલાવવામાં આવી હતી ત્યાંથી અમને